રાજકોટથી સમાચાર, મોટી બેદરકારી રાજકોટમાં જોવા મળી. રાજકોટમાં GMSCLના ગોડાઉનમાં બેદરકારીના કારણે સરકારે મોકલેલી દવાનો જથ્થો પલળી ગયો. વરસાદ હોવા છતાં ગોડાઉનની બહાર દવાનો જથ્થો રખાયો. પીપીઈ કીટ પણ ખુલ્લામાં મૂકતા નુકસાન થયું હોવાનો ખુલાસો થયો છે. સૌથી મોટો સવાલ આ બેદરકારીના કારણે એ થઈ રહ્યો છે કે દવાનો જથ્થો પલળી ગયો તો જવાબદારી હવે કોની રહેશે? વરસાદ હોવા છતાં અગાઉ ખબર હતી તે છતાં દવાનો જથ્થો કેમ બહાર રાખવામાં આવ્યો? વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, હજારો લાખો રૂપિયાનું નુકસાન આ દવાનો જથ્થો પલળી ગયો તેના કારણે થયું છે. હવે કોણ જવાબદાર? કોઈ પ્રતિક્રિયા આવી છે આ ઘટના મુદ્દે?
ચોક્કસ કોઈ બોલવા માટે તૈયાર નથી. અહીંયા જે મેનેજર સહિતના અધિકારીઓ છે તે અહીંયાથી મીડિયા આવતાની સાથે જ ભાગી ગયા છે. દ્રશ્યો બતાવશું, જે લોકોના પૈસા છે અને જે સરકારના રૂપિયા છે તે પાણીમાં વેડફાયા હોય તે પ્રમાણેનો માહોલ. આ લાખો રૂપિયાની પીપીઈ કીટ છે તે પાણીમાં પલળી ગઈ છે. કદાચ આ અધિકારીઓના પોતાના રૂપિયા હોત તો કદાચ આ રીતે જથ્થો પલળ્યો હોત. સૌથી મોટો સવાલ છે, લોકોના ટેક્સમાંથી જે રૂપિયા સરકાર ઉઘરાવે છે અને આ રૂપિયા ગરીબ અને મધ્યમ વર્ગના આરોગ્ય પાછળ વાપરવામાં આવતા હોય છે. આ જથ્થો જોઈ શકાય છે. આગળની તરફ દવાનો જે જથ્થો છે, આ કોઈ એક્સપાયરી ડેટ વાળી દવા નથી. અહીંયા જે ડેટ છે બે હજાર છવ્વીસની લખેલી છે, એ પણ અલગ અલગ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. પ્રજાના પૈસા પાણીમાં ગયા છે, સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે એક્સપાયરી ડેટ છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે બે હજાર છવ્વીસ જે બારમા મહિના અને બે હજાર છવ્વીસની અંદર એક્સપાયરી ડેટ છે એ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અંદરની તરફ જ્યારે રાજકોટનું મીડિયા અહીંયા પહોંચ્યું ત્યારે તાત્કાલિક આ જથ્થો છે તે અંદરની તરફ લેવામાં આવ્યો અધિકારીઓ દ્વારા, પરંતુ આ પુઠ્ઠા છે તે પડેલા જોવા મળી રહ્યા છે. અંદર જે આ જથ્થો છે, જે જોઈ શકાય છે કે અહીંયા સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અલગ અલગ ટ્યુબનો જથ્થો આવેલો છે એ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. આ જે સ્કિન માટેની જે ટ્યુબ છે એ પણ પલળી ગયો છે જથ્થો. સાથે સાથે અલગ અલગ જે સામગ્રી છે જે સિવિલ હોસ્પિટલની અંદર આ જથ્થો મોકલવામાં આવતો હોય છે, પરંતુ જથ્થો સિવિલ હોસ્પિટલમાં પહોંચે એ પહેલા જ વરસાદની અંદર પલળી ગયો છે. આ દશા બતાવવાનો પ્રયાસ કરીશું. કરોડો રૂપિયાની જે દવાનો જથ્થો છે તે અહીંયા રાખવામાં આવ્યો છે. અલગ અલગ જે પુઠ્ઠાની અંદર તારીખો લખવામાં આવી છે, બે હજાર છવ્વીસ ની અંદર આ એક્સપાયરી, બે હજાર ચોવીસની અંદર મેન્યુફેક્ચરિંગ ડેટ છે અને બે હજાર છવ્વીસની અંદર, એટલે કે આ જે જથ્થો છે તે જથ્થો અંદરની તરફ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે કઈ રીતે જે ભંગારનું ગોડાઉન હોય તે પ્રમાણે આજે દવાનો જથ્થો રાખવામાં આવ્યો છે. પીપીઈ કીટ, અહીંયા ઇન્જેક્શન, એક એક દવા માટે મધ્યમ ગરીબ વર્ગના દર્દીઓ ધક્કા ખાતા હોય છે, તેમને વ્યાજે પૈસા લઈને પણ દવા લેવી પડતી હોય છે, પરંતુ આ અધિકારીઓ, આરોગ્ય વિભાગના આ અધિકારીઓ જે છે તેમના દ્વારા દવાનો જથ્થો મોટા પ્રમાણમાં પલાળી દેવામાં આવ્યો છે. જાણી જોઈને પલાળી દેવામાં આવ્યો છે, કેમ કે વરસાદ હોય, ચોમાસું હોય અને આ વખતે ભારે ચોમાસું રાજકોટની અંદર હોય ત્યારે જોઈ શકાય છે કે મોટા પ્રમાણમાં જથ્થો ચારે તરફ દવા આડે ધડ રાખવામાં આવી છે. માત્ર રાજકોટ શહેર અને જિલ્લાની અંદર આ કરોડો રૂપિયાનું જે ગોડાઉન બનાવવામાં આવ્યું છે, આ ગોડાઉનની અંદર જોઈ શકાય છે કે કરોડો રૂપિયા સરકાર અને પ્રજાના પાણીમાં નાખી દીધા છે. જવાબદાર અધિકારીઓ સુધી જે સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયાસ કરીશું કે લાખો રૂપિયાનો પગાર લેતા અધિકારીઓની કેટલી બધી બેદરકારી છે તે અમે અહીંયા પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આ જથ્થો છે, મોટા પ્રમાણમાં જથ્થો છે કે સરકારી દવાનો જથ્થો પલળી ગયો છે. સીધા દ્રશ્યો બતાવશું. હજારો ટન દવા અંદરની તરફ પડેલી છે, પરંતુ બહારની તરફ જે રીતે જથ્થો પલળી ગયો છે એ કોઈ એક્સપાયરી ડેટ વાળી દવા નથી, પરંતુ આ દવાનો જે જથ્થો છે તે દવાનો જથ્થો મધ્યમ અને ગરીબ વર્ગના જે દર્દીઓ છે તેની સુધી પહોંચવાનો હતો, ગામડાના દર્દીઓ છે તેના સુધી પહોંચવાનો હતો અને વરસાદ આવ્યો અને આ જથ્થો પલળી ગયો.
જી
આ તરફ આખે આખું ગોડાઉન, આ અહીંયા આ અલગ અલગ દ્રશ્યો બતાવશું.
જી
GMSCL નું ગોડાઉન છે, આ પહેલા પણ વિવાદમાં આવ્યું હતું, ફરી એક વખત આ ગોડાઉન વિવાદમાં આવ્યું છે. કરોડો રૂપિયા, લાખો રૂપિયાનો જે જથ્થો.
જી પરાક્રમ, આપને રોકવા માંગીશ, આભાર જાણકારી આપવા માટે.